મુનિએ લખ્યા છે. વ્યાસજી મુનિ બધા પુરાણો લખ્યા છે, પણ ભગવાન વ્યાસને શાશ્વત શાંતિની પ્રાપ્તિ નથી થઈ. આટલા પુરાણો લખ્યા છતાં શાંતિ ન મળી. પોતાને ખુદને અસંતોષ છે. એટલે પોતાના બદ્રિકાશ્રમમાં સામ્યપ્રાશ નામના પોતાના આશ્રમમાં બેઠા છે વ્યાસ મુનિ, અને ખેદ થયો છે કે આટલું પરિશ્રમ મેં ઇતિહાસના રૂપમાં ધર્મને પ્રગટ કરવા માટે મહાભારત રૂપી ગ્રંથ લખ્યો. મહાભારત સાહેબ બહુ સુંદર કથાઓ લખી છે વ્યાસજીએ, અને એ કથાના માધ્યમથી ભાઈઓના ઝઘડા કેવા હોય, પરિવાર કેવો હોય, એ કથાના માધ્યમથી આપણને ધર્મ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. મેં મહાભારત રૂપી ગ્રંથ લખી અને ધર્મ પ્રગટ કરવાનો પ્રયત્ન કર્યો. સત્તર પુરાણો લખ્યા, પણ મને ક્યાંય શાશ્વત શાંતિ ન મળી. આ જ્યારે ખેદ ચાલતો હતો એ જ સમયે ભગવાન નારદ મુનિ ત્યાં પધાર્યા છે. હાથમાં કરતાલ છે નારદ મુનિના, અને સતત નારાયણનું નામ ભજે છે એવા નારદ મુનિ પધાર્યા છે. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
હા
નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ નારાયણ ના
આ રીતે નારદ મુનિ આશ્રમમાં પધાર્યા છે. ભગવાનનું સંકીર્તન સતત નિરંતર જેના મુખમાં ભગવાનનું નામ ગુંજ્યા કરે છે એવા નારદ મુનિ પધાર્યા વ્યાસજી પાસે. અને વ્યાસજીએ પોતાનો ખેદ રજૂ કર્યો છે કે મહારાજ, મને કોઈ શાંતિ નથી, પ્રાપ્તિ નથી થઈ. નારદ મુનિએ કહ્યું કે કેમ મહારાજ, તમને શાંતિ કેમ નથી મળી? વ્યાસજી કહે છે મેં સત્તર પુરાણો લખ્યા, આટલો ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો, ધર્મને પ્રગટ કરવા માટે મેં કેટલી કેટલા પરિશ્રમથી આ ગ્રંથો લખ્યા. ત્યારે નારદ મુનિ કહે છે, હે મહારાજ, તમે જે ગ્રંથો લખ્યા એમાં મહાપુરુષો રમણ કરે એવો એક પણ ગ્રંથ નથી સાહેબ. જે ભક્તિથી તરબોળ હોય, જેમાં ભગવાનની લીલાઓ હોય, ભગવાનમાં નતમસ્તક થવામાં આનંદ મગ્ન થઈ જાય એવો એક પણ ગ્રંથ નથી સાહેબ તમારી પાસે. આવું નારદ મુનિએ કીધું. જે મહાપુરુષો સંતોને પણ ગમે અને સામાન્ય માણસને પણ ગમે એવો ગ્રંથ નથી લખ્યો સાહેબ. મારો લાલો માખણ ચોરે એટલે બાળકોને આનંદ આવે અને મહાપુરુષો પણ એમાં નતમસ્તક થઈ જાય એવું કૃષ્ણ ચરિત્ર તમે નથી લખ્યું, જે ફિલોસોફીથી ભરપૂર છે. અને ખાલી કથા, કોઈ ફિલોસોફી તો દૂરની વાત છે, ખાલી એમનેમ કૃષ્ણની કથા સાંભળો કે મારા લાલાએ મટકી તોડી, આ કથા ખાલી માટી ફોડવાની કથા સાંભળો તોય આનંદ આવે એવો ગ્રંથ તમે નથી લખ્યો. મહાપુરુષો રમણ કરે એવા ગ્રંથની કોઈ રચના કરો.
શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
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 શ્રીમન નારાયણ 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 નારાયણ
શ્રીમન નારાયણ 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 નારાયણ
શ્રીમન નારાયણ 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 નારાયણ
નારાયણ નારાયણ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ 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 નારાયણ
નારાયણ નારાયણ નારાયણ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ શ્રીમન નારાયણ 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 શ્રીમન
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ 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 નારાયણ.
શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
અદ્ભુત નારાયણનું સ્મરણ નારદજીએ કર્યું હશે એવું લાગ્યું. આપણું સ્મરણ એવું થયું કે નારદજીએ કેવું કર્યું હશે. બાપુ, સ્મરણ કરવાનું જ્યારે સંકીર્તન આવે ત્યારે સાહેબ કરવાનું, કારણ કે ભાગવતજીમાં પેલું છે ને, આપણે આ કાલે લેશું, સમજાવીશ તમને કે શ્રવણ ન થાય ને, શ્રવણ તો આપણે ન કરતા હોય, એ તો આમાં ખબર ન પડે કોણ શ્રવણ કરે કે કોણ નથી કરતું. શ્રવણ ન થાય તો સ્મરણ કરો, અને સ્મરણ પણ શક્ય ન બને તો કીર્તન કરો. કમસે કમ આની સાથે જોડાઈ જાઓ, આમાં ન જોડાવતો. એટલે આ ત્રણ પ્રકારે અહીંથી દેવામાં આવે, શ્રવણ, સ્મરણ અને કીર્તન. મને કીધું કે પહેલે જ દિવસે તમે આટલા જોર જોરથી બોલો ને અવાજ બેસી જાય. ભાઈ બોલતો નથી, બોલાઈ જાય સાહેબ, આનંદ એટલો આવી જાય ને મને તો, મને એમ થાય એ અવાજ બેસી જાય તેથી જોઈએ. અત્યારે એ કાલની ચિંતા કરીને અહીં ઉપાધિ કરવી. સાહેબ, શાશ્વત પરમેશ્વરના સાનિધ્યમાં તમારાથી બધાથી નજીક બેઠો છું હું, અને જો અહીંથી પછી ભય લાગે તો તો કોણ તારી શકે? માજી જબ નાવ ડૂબે હોય તો કોણ બચાવે? અહીંથી જો એના સાનિધ્યમાં પછી તમે વિચાર કરો કાલનો, તો તો પછી સંસારમાં. ખેર, નારદ મુનિ આવ્યા છે અને ચર્ચા થઈ, અને નારદ મુનિ એક અતિ ઉત્તમ શ્લોક કહ્યો છે વ્યાસજીને. શું કહ્યું છે? નિષ્કર્યમાપ્યચ્યુત ભાવવર્જિતં ન શોભતે જ્ઞાનમલમ નિરંજનમ કૃતઃ પુનઃ શાશ્વત ભદ્રમીશ્વરે ન ચાર્પિતં કર્મ યદપ્યકારણ ન ચાર્પિતં કર્મ યદપ્યકારણ. નિષ્કામ કર્મ કરવામાં આવે, કર્તા ભાવ વિના પણ કરવામાં આવેલું કર્મ, કર્તાનો ભાવ ન હોય, આપણે કહીએ ને અકર્તા ભાવે કર્મ કરો, અકર્તા ભાવે કર્મ કરવામાં આવ્યું હોય એ પણ જો પરમાત્મા માટે કરવામાં ન આવ્યું હોય એ કર્મનો સાહેબ કોઈ અર્થ નથી. અકર્તા ભાવે સ્વાર્થે કર્યું હોય કર્મ એની તો વાત જ નથી. જે વિડીયો મૂક્યા હોય દાન દેવાના એની તો વાત જ નથી અહીંયા.
ધાબરો દીધો હોય એના ફેસબુકમાં આખા ઘરે વિડીયો મૂક્યા હોય, એની તો નારદ મુનિ કે વાત જ નથી. પણ નિષ્કામ ભાવે જે કરવામાં આવ્યું હોય કર્મ, એ પણ જો તમે ભગવાન માટે નથી કર્યું, નારદજી કહે છે એનો કોઈ અર્થ નથી. બીજું, ન શોભતે જ્ઞાન મલમ નિરંજન. તમારી પાસે ખૂબ અગાધ જ્ઞાન હોય, તમે ખૂબ જ્ઞાની થઈ ગયા હોય, પણ એ જ્ઞાન જો પરમાત્માની પ્રાપ્તિ ન કરાવી શકે તો જ્ઞાન વ્યર્થ છે. એ જ્ઞાનનો કોઈ અર્થ નથી સાહેબ. અને પછી કહે છે કૃતઃ પુનઃ સસ્વદ ભદ્રમ ઈશ્વરે. અને જે કર્મ કરવામાં આવ્યું છે, ભક્તિ વિનાના નિર્મળ જ્ઞાનની અહીંયા કોઈ જરૂર રહેતી નથી. એવી રીતે કામના રહિત કરવામાં આવેલું કર્મ, કોઈ વાસના ન હોય એને કરવામાં આવ્યું હોય કર્મ, એ કર્મ પણ જો ભગવાન માટે ન કરવામાં આવ્યું હોય એનો કોઈ અર્થ નથી સાહેબ. આ ઉપદેશ જ્યારે વ્યાસ મુનિને દીધો, તમે મહારાજ સત્તર પુરાણ લખ્યા પણ ધર્મની સ્થાપના કરવા માટે, લોકોને સમજાવવા માટે ક્યાંક ને ક્યાંક વાસના તમારી આ રહી હશે. સાવ ભગવત અર્થે જે કર્મ કરવામાં આવે છે એ જ સાચું કર્મ છે. માત્ર ને માત્ર પરમાત્મા માટે જ, મારું કાંઈ નથી. આપણે સવારે વાત થઈ હતી ને, સત્કર્મ જે કરવામાં આવે, સત સાથે જોડાવાનું જ કર્મ, અન્ય બીજું કાંઈ કર્મ નહીં. પ્રાપ્ત કરવાની કે ગુમાવાની વાત જ નહીં સાહેબ કાંઈ. ત્યારે નારદ મુનિ કહે છે કે બીજાની તો શું વાત કરું, મારી જ તમને વાત કરું. પૂર્વકાળની અંદર હું એક દાસીનો પુત્ર હતો. હું એક દાસીનો પુત્ર હતો. મારી માતા છે સંતો પધારે એની સેવા કરતા હતા. ત્યાં એની નિમણૂક થતી, કોઈ સંતો પધારે એને રસોઈ સેવા કરતા અને ત્યાં જ રહેવાનું થતું. એ એક વખત સાધુઓની જમાત આવી, મારી માતાની નિમણૂક થઈ ત્યાં સાધુઓની સેવા કરવા માટે. હું પણ નાનો હતો, મારી માતાની સાથે જતો. સાધુ સંતો સેવા કરી અને સંતો મહાત્માઓ સત્સંગ કરતા હતા.
સત્સંગ કરે. આમ ને આમ ઘણો સમય સુધી સંતો રોકાણા, સંતોનો સત્સંગ થયો. મારી ઉંમર ખૂબ નાની હતી, હું માત્ર ને માત્ર પાંચ વર્ષનો બાળક હતો. બાળક હોવાને નાતે મારી માતાની સાથે જઈ અને હું પણ સંતોની સેવાનો લાભ મળતો, અનાયાસે જ મને લાભ મળી ગયો. હે વ્યાસજી, સંતો જે જ્ઞાન આપે, બોધ આપે, ઉપદેશ આપે, સત્સંગ કરે, મારી માં છે એ બધું ભૂલી ગઈ. કારણ તો કે એનો સ્ત્રી સ્વભાવ છે ને, સ્ત્રીઓ બહુ જ્ઞાનને યાદ ન રાખી શકે, સાંભળે વધારે એ જ. અહીંયા પણ છે અને આગળ પ્રહલાદજી પણ કીધું કે જ્યારે નારદ મુનિએ જ્ઞાન આપ્યું, હું મારી માતાના ગર્ભમાં હતો, મારી માં સ્ત્રી હોવાને કારણે જ્ઞાન ભૂલી ગઈ, એમ એ પણ કહેશે આગળ. અહીંયા નારદ મુનિએ કહ્યું કે મારી માતા તો કામ અને સ્ત્રી સ્વભાવ એટલે કાર્યમાં પોતાના રત રહે, એટલે આ બધું ઉપદેશ ભૂલી ગઈ, પણ હું ન ભૂલ્યો. નાનકડું બાળક, પાંચ વર્ષનું બાળક, એને કોરી પાટી, એમાં માત્ર ને માત્ર ભગવાનનો સત્સંગ જ ભર્યો. એટલે નારદ મુનિ કહે કે મને સંતો, જ્યારે સંતોને જવાનો સમય થયો, મેં કીધું કે મહારાજ, મારે તમારી સાથે આવવું છે, મને તમારી હારે લઈ લ્યો, મારે આ સંસારમાં રહેવું નથી. ત્યારે સંતો કહે, બેટા, તારે તારી માની ફરજ પૂરી કરવાની છે, તારી માનો કોઈ સહારો નથી તારા સિવાય, તું એક જ એમનું બાળક છો. નારદ મુનિ કહે કે મને આવું આશ્વાસન દઈ અને સંતો જતા રહ્યા. હું પણ મારા માતાની સાથે ઘરે આવી ગયો. ઘરે કાર્યમાં રત રહેતો હતો. એક દિવસ બન્યું એવું, એકદા નિર્ગદા નિર્ગતા ગેહા દુહંતી નિશિગામ પથી સર્પો દસત્પદા સ્પુષ્ટ કૃપણામ કાલચોદિત. એક દિવસની વાત છે, નારદ મુનિ કહે કે હે વ્યાસજી, સંધ્યાનો સમય હતો, મારી માં છે એ ગાય દોવા માટે જતી હતી.
ગેહ દુહંતી નિશી, રાત્રિનો સમય થઈ ગયો હતો, અંધારું થઈ ગયું હતું, પથી માર્ગમાં કોઈ કાળો સર્પ હતો, એણે મારી માતાને ડંખ દીધો. એ સર્પ એટલો ઝેરીલો ને ભયાનક હતો કે એ ક્ષણે મારી માતાનો પ્રાણ નીકળી ગયો. હું પાંચ વર્ષનો નાનો બાળક, મારું કોઈ રહ્યું નહીં દુનિયામાં. મેં ખૂબ રુદન કર્યું મારી માતા પાછળ. અને અંતે મને વિચાર આવ્યો કે આ સર્પનો તો શું વાંક છે, જ્યારે કાલની ગતિ જ પ્રબળ હોય તો આ સર્પ બિચારો શું કરે? એટલે મને સર્પ ઉપર ક્રોધ ના આવ્યો. નારદજી કહે આ સર્પનો શું વાંક છે, કદાચ વિધાતાએ જ આવું લખ્યું હશે. આવું વિચારી નારદ મુનિ કહે મેં ધીરતા ધીરી મારી માતાનું બધું કર્મ કર્યું. પછી જે મને બાધક હતી આ સંસારમાં, જેના પ્રત્યે લગાવ હતો, જેના પ્રત્યે પ્રીતિ હતી, એ મારી માતા હતી. એ મારી માતા પણ મને છોડીને જતી રહી. પછી તો મારું આ દુનિયામાં કોઈ નહોતું, બસ હું એકલો જ આ સંસારની અંદર. શું કરવું? એક પાંચ વર્ષનો નાનો બાળક શું કરી પણ શકે? મેં ખૂબ વિચાર કર્યો કે મારે શું કરવું, પણ પછી જે સંતોનો સ્વભાવ, એ સંતોનું સાનિધ્ય જે મેં લીધું હતું, એનો સત્સંગ યાદ આવી, ભગવાનનું સ્મરણ કર્યું કે બસ હવે ભગવાન સિવાય મારું કોઈ નથી સાહેબ, એક પરમાત્મા જ મારો સહારો રહી ગયા. કદાચ પરમાત્માની મારા પર કૃપા હશે કે મારી મા પણ મારી પાસેથી લઈ લીધી, નકર કદાચ હું મારી મામાં મોહી તો હું પરમાત્માની પ્રાપ્તિ ન કરી શકત. નારદ મુનિ કહે કે મને શું કરવું એ ભાન નહોતી, પણ હું ચાલ્યો ગયો, ઘરેથી નીકળી ઉત્તર દિશા તરફ ચાલ્યો. સરોવરો ઝરણાઓ પાર કરી ઉત્તર દિશા હિમાલય તરફ પ્રયાણ કર્યું. ત્યાં એક વૃક્ષની નીચે બેઠો અને જે સંતોએ ઉપદેશ કર્યો તો એ અનુસાર મેં ભગવાનનું ધ્યાન કર્યું, ભગવાનનું સતત ચિંતન કર્યું, નારાયણનો જપ કર્યો. અને જ્યારે જપ કરવા લાગ્યો, એક દિવસ, બે દિવસ, દિવસો પસાર થયા, ત્યારે ભગવાન નારદ મુનિના હૃદય કમળમાં દર્શન દીધા. એ આંખ બંધ કરીને એના હૃદયમાં ભગવાનના દર્શન કરવા લાગ્યા.
નારદ મુનિ કહે કે મને ભગવાનના દર્શન હૃદયમાં થયા, એમને સમય મેં ભગવાનનું ધ્યાન કરતો રહ્યો. એક સમય સાક્ષાત પરમાત્મા મને દર્શન દેવા માટે આવ્યા. ભગવાન કહે કે હે વત્સ, તમે ધ્યાનમાંથી ઊભા થાવ. નારદ મુનિ કઈ સાંભળતા નથી. પછી ભગવાને અચાનક જે દ્રશ્ય હૃદયમાં સ્થાપિત હતું એ અદ્રશ્ય કરી દીધું. નારદ મુનિ ચોંકી ગયા કે હું જે ભગવાનને જોઉં છું એ ક્યાં ગયા? એમ કરતા આંખ ખુલી, એ જ સ્વરૂપ ભગવાનનું. નારદ મુનિ કહે છે મારી સામે ઊભા છે. ભગવાનના દર્શન કર્યા. ભગવાને કહ્યું કે શું ઈચ્છા છે નારદ? એટલે ત્યારે તો એ બાળકના રૂપમાં પૂર્વકાળની અંદર નારદજીનું પૂર્વ ચરિત્ર, એટલે કહે કે શું ઈચ્છા છે? ત્યારે નારદજી કહે કે મેં બાળકને બાળકના રૂપમાં મેં ભગવાનને કીધું કે બસ ભગવાન, મને આપનું શરણ જોઈએ છે, હવે મારું અહીંયા કોઈ નથી, મારે રહીને પણ શું કરવું? ત્યારે ભગવાન કહે છે કે આ જીવનના જે હજી તારા કર્મ શેષ રહ્યા છે, તારું આયુષ્ય બાકી છે, ત્યાં સુધી તારે રહેવું પડશે. અને જ્યારે એ આયુષ્ય તું ભોગવી લઈશ પછી તમે મારા ધામને પ્રાપ્ત થઈ જશો. નારદજી કહે છે કે હે વ્યાસ મુનિ, મેં આયુષ્ય પૂરું કર્યું, પછી મારું મૃત્યુ થઈ ગયું, બ્રહ્મલોકને પ્રાપ્ત થઈ ગયો. એક હજાર ચતુર્થી યો વર્ષ સુધી, એક હજાર ચતુર્થી વર્ષો સુધી હું ત્યાં ને ત્યાં રહ્યો. અને બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિની ઉત્પત્તિ કરી ત્યારે બ્રહ્માજીના પુત્રના રૂપમાં મારો આ જન્મ નારદ રૂપે જન્મ થયો.